હેલો મારી ફૂડી ફેમિલી, સ્વાગત છે તમારા બધીનું એક નવા વિડીયોની અંદર. હું છું તમારો હોસ્ટ અનીશ બાબા અને તમે જોઈ રહ્યા છો Gav ki Moj. અત્યારે આપણે પહોંચી ગયા છે તાલાળાની અંદર પાઉંભાજી ખાવા માટે, જે હર્ષદની પ્રખ્યાત છે ને ભાઈ છેલ્લા 17થી 18 વર્ષથી તાલાળાના લોકોને આ સ્વાદ આપે છે. એના માટે થઈને આપણે પણ ટેસ્ટ કરવા પહોંચી ગયા છે તાલાળા પાઉંભાજી. ટેસ્ટ કરશું અને તમને આખો રિવ્યૂ આપીને જણાવશું કઈ રીતે પાઉંભાજી બની છે એ પણ બતાવીએ અને પરફેક્ટ પાઉંભાજીની રેસીપી તમારા સામે શેર કરી અને ટેસ્ટ કરીને તમને જણાવું. હાલો સાહેબ, અહીંના ઓનર છે, સાહેબ સાથે વાત કરશું. સાહેબ, તમારું પૂરું નામ જણાવી દો.
જેકીભાઈ.
જેકીભાઈ, અને તમારા શોપની ટાઈમિંગ શું છે?
સવારે 9થી રાતના 9 સુધી.
અને આ ઇલાકો કયો છે? ઇલાકો
સાસણ રોડ, બ્રહ્મેશ્વર મંદિરની બાજુમાં,
તાલાળા.
તાલાળા. તેલ,
પેલા તેલ આવી ગયું,
લસણ પેસ્ટ,
ખાલી લસણ પેસ્ટ,
કાંદા,
કાંદા,
મસાલા, પાવભાજી,
પાઉંભાજી મસાલા,
ચટણી કાશ્મીરી,
કાશ્મીરી મરચું મોળું ને
ભાજી,
એમાં શું આવે?
ટમેટા, બટેટા, ટમેટા, વટાણા, ફ્લાવર, કોબી, ધનિયા. આમાં તમે લોકો જ એડ કરી દેજો, બીજું વધારે બોલવા બોલવા. ધાણા છે બીજા કટિંગ.
આપણે કેટલા વર્ષથી શોપ છે?
17-18 વર્ષ થયા.
તમારું ખાસ ફેમસ ભાજી?
ભાજી પુલાવ.
ભાજી પુલાવ છે.
હમ હમ
તાલાળાની મોજ છે ભાઈ. જો આમ ભાઈ 18 વર્ષથી ભાજી ખવડાવે છે અહીંયા તાલાળાની જનતાને.
એમ નહીં બોલે, આ સીન ઉતાર લેવાનો. તો બોર્ડનો સીન લઈ લેવો આગળ.
સમરવો છે યાર આપણા.
ઊભો રહેજે.
પાઉંભાજીની ડીશ મસ્ત મજાની ભાજી સામે દેખાય. આ છે કાંદા સાથે લીંબુ અને એકદમ મસાલા પાઉં છે. બે પાઉં આવે છે અને ભાજી આવી ગઈ છે. તો હવે ટેસ્ટ કરીએ અને તમને જણાવીએ કેવું છે. અને હા ભાઈ, સાથે વાલી વાલી છાશ. હાલો ટેસ્ટ કરો. એક બાઈટે ખબર નહીં પડે, પેલી બાઈટ લેવો ને એટલે ખબર નહીં પડે શું શું છે, એટલી મસ્ત છે. ડુંગળી, બટેટા, વટાણાનો બેસ્ટ ટેસ્ટ આવે, જોરદાર. અને એકદમ મસ્ત મજાની છે ને પાઉં એકદમ જોરદાર છે હો ભાઈ. આવો પાઉં નથી ખાધા, અહીંથી જ આવે લોકલ પાઉં છે, જોરદાર. થોડીક સ્પાઈસી છે પણ મજા આવે એવી. શિયાળામાં હોય ને એટલે જમાવટ થાય. બાકી વેજીટેબલની ભરપૂર છે અને જોરદાર છે ભાઈ. હવે પાઉંભાજી તો આપણે ટેસ્ટ કરી લીધી, મસ્ત મજાના ડ્રાય મંચુરિયન આવી ગયા છે, તો ટેસ્ટ કરીએ. એકદમ મસ્ત મજાના કોબી બોબી જો આમ બતાવો અયાન ભાઈ, ઓરા આવો. જો એકદમ ગરમા ગરમ જો ભાઈ, શિમલા મિર્ચ ને કોબીને નાખીને જોરદાર બનાવ્યા, જબરદસ્ત. તો આ ટ્રાય કરીએ. આ પણ એ ગરમ છે એટલે ખોલવું પડીએ. હા, તો એકદમ મસ્ત આવો આવો, પેલા ઓડિયન્સને આપો. મંચુરિયન તો મીડિયમ, તો જ્યારે પણ અહીંયા આવો ને પાવભાજી ચોક્કસથી ટ્રાય કરજો, મજા આવે, જોરદાર. ખરેખર ભાઈ કહેતા હતા ને 17 વર્ષથી એ પરફેક્ટ. આ તો હજી ઓકે ઓકે, પણ મજા આવી ગઈ પાવભાજીમાં. તો હાલો હવે અમે આ બધું સમાપ્ત કરીએ. આજનો વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીએ છીએ નવા વિડીયો નવી મોજ સાથે, નવા ગામ સાથે.